એકદમ બજારમાં મળે તેવા જ મસાલાઓ સાથે આજે આપણે ચણા દાળ અને મગદાળનું નમકીન બનાવશું, જે બાળકોને એકદમ પસંદ હોય છે અને નાસ્તા બોક્સમાં આપીએ તો પણ બાળકો આને સાફ કરી જાય છે. તો આ દાળમાં મસાલાની જ ખૂબી હોય છે. તો આજે આપણે મસાલા પણ જાણીશું કે જે બજારમાં દાળ હોય છે તેમાં કયા કયા મસાલા ઉમેરવામાં આવે છે અને તેવો જ સ્વાદ આપણે ઘરે કઈ રીતે લાવવો. ચાલો હવે રેસીપી જાણીએ અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં ને? તો ચણા દાળ અને મગની દાળ નમકીન બનાવવા માટે મેં આવી રીતે ફોતરા વગરની ચણાની દાળ લઈ લીધી છે. આ તમને કોઈ પણ કરિયાણાની દુકાને આરામથી મળી જાય છે અને સાથે મેં આ દાળને સાફ પણ કરી લીધી છે. તો હવે આપણે ઉમેરી દેવાની છે અને સાથે અહીંયા મગની દાળ પણ લઈ લીધી છે અને આ દાળને પણ મેં પહેલેથી જ સાફ કરી લીધી હતી. તો બંને દાળ એક એક કપ છે અને હવે આપણે આ બંને દાળને એકદમ સરસ આવી રીતે એકદમ મસળી અને ધોઈ લેવાની છે અને પછી આપણે આ દાળને પલાળશું. અને પલાળવા માટે આપણે જે આ પાણી છે તેને નહીં ઉમેરીએ, બીજું ચોખ્ખું પાણી ઉમેરશું. આ પાણીને આપણે કાઢી નાખવાનું છે. તો બંને દાળને મેં આવી રીતે ધોઈ લીધી છે અને આવી રીતે જે ખાવાનો સોડા આવે છે તે આપણે બંને દાળમાં ઉમેરશું, એક એક ચૂટકી જેટલો તમે જોઈ શકો છો. અને આવી રીતે આ સોડા ઉમેરવો દાળમાં ખૂબ જરૂરી છે. જો તમે નહીં ઉમેરો તો દાળ એકદમ સરસ ફૂલશે નહીં અને કડક બની જશે. તો તમે પણ આવી રીતે સોડા જરૂર ઉમેરજો. હવે આપણે બંને દાળમાં પાણી ઉમેરી દેવાનું છે અને પછી આપણે આને 5થી 6 કલાક માટે પલળવા દેશું. 5થી 6 કલાક પછી તમે જોઈ શકો છો કે આપણી દાળ કેટલી બધી સરસ એકદમ ફૂલી ગઈ છે અને ડબલ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં જે પાણી છે તેને કાઢી લેવાનું છે અને પછી આપણે આને કોઈ પણ કોટનનું કપડું લઈ અને વ્યવસ્થિત આવી રીતે ફેલાવી દેવાની છે. અને આપણે આને પંખા નીચે જ સૂકવશું, આને તડકામાં કે નહીં સૂકવીએ. અને આપણે આને થોડીક જ વાર જેનું પાણી છે તે નીતરી જાય અને કોરી થઈ જાય એટલી જ વાર આપણે આને સૂકવવાની છે. અને આપણે કડક નથી બનાવવાની, તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો કે તમારી બંને દાળો વધારે ન સુકાઈ જાય. બસ ખાલી આપણે આને કોરી જ કરવાની છે. અને આવી જ રીતે હવે આપણે મગની દાળને પણ ફેલાવી દેશું અને પંખા નીચે થોડીક વાર માટે સૂકવી દેશું. અને હવે મેં ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે પછી આપણે બંને દાળને ઉમેરશું. અને તળવા માટે મેં આવી રીતે કોઈ પણ કાણાવાળું આપણે વાસણ લઈ લેવાનું છે. તમારી પાસે જો આવી રીતે મોટી ગરણી ના હોય તો તમે આવી રીતે જે લોટ ચાળવાનો નાનો જારો હોય તેમાં પણ તળી શકો. આવી રીતે તમે જોઈ શકો છો કે દાળમાંથી પાણી કોરાડું થઈ ગયું છે. તો મેં ચાળણામાં લઈ લીધી છે અને હવે આપણે આને તળીશું. અને તેલ પણ તમારે જેટલું વાસણ હોય તેના કરતાં થોડુંક જ ઉમેરવાનું. વાસણ આપણું બે ગણું ખાલી રહેવું જોઈએ, નહીં તો આમાંથી તેલ ઉછળી અને બહાર નીકળે છે. અને જો તમે સીધી દાળ ઉમેરો તો પણ આપણે કાઢવામાં તકલીફ થાય, એટલે આવી રીતે કોઈ પણ ચાયણામાં લઈ અને તળવાથી એકદમ સરળ રહે છે. અને બહુ જો આવી રીતે ઉછળતી હોય તો તમારે આવી રીતે 2-3 વખત ઉપર કરી લેવાનું, એટલે ઓછી ઉછળશે અને તેલ પણ બહાર ઓછું નીકળશે. અને તેલમાં પણ તમારે આવી જ રીતે ખાસ ધ્યાન રાખવાનું કે બે ગણું વાસણ ખાલી રાખવાનું અને એક જ ભાગનું તેલ ઉમેરવાનું. તો આવી જ રીતે આપણે હવે દાળને તળી લેવાની છે. અને ગેસની ફ્લેમ પણ આપણે ધીમી નથી કરવાની, એને તેલને આપણે ફાસ જ રાખવાનો છે ગેસ, જેથી આપણું તેલ ઠંડુ ન થઈ જાય, નહીંતર પણ આપણી દાળ સરસ ફૂલશે નહીં અને કડક બની જશે. તો તેનું પણ તમે ખાસ ધ્યાન રાખજો. તો તમે જોઈ શકો છો કે આપણી દાળ તળાઈ ગઈ છે, એટલે કે દાળ હવે ઉપર આવવા લાગી છે. ઉપર આવી રીતે તરે એટલે આપણે સમજવાનું કે દાળ આપણી તળાઈ ગઈ છે. તો હવે હું આ દાળને કાઢી લઉં છું અને આવી જ રીતે હવે બધી દાળને તળી અને તૈયાર કરી લેવાની છે આપણે. આવી જ રીતે પછી આપણે આને બીજા કોઈ પણ કાણાવાળા વાસણમાં મૂકી દેવાનું છે, જેથી આનું જે થોડું ઘણું તેલ હોય તે પણ નીકળી જાય. અને ફરીથી આપણે તેલને ગરમ કરી લેવાનું છે. તેલ જરાય આપણું ઠંડુ ન હોવું જોઈએ. જે રીતે આપણે ચણાની દાળ તળી હતી તે જ રીતે હવે આપણે મગની દાળને પણ આવી રીતે ચાયણામાં ઉમેરી અને તળી લેવાની છે. અને આ દાળને તમે જોઈ શકો છો કે આમાં પણ જરાય પાણી નથી રહ્યું. તો હવે આપણે આને તળી લેવાની છે અને આમાં પણ કંઈ અલગ કરવાની જરૂર નથી. બસ જે રીતે આપણે ચણાની દાળ તળી હતી તે જ રીતે આપણે મગની દાળને તળી અને તૈયાર કરી લેવાની છે. આ દાળને આવી રીતે ઘરે બનાવવી સાવ સહેલી હોય છે. તમે પણ એકવાર જરૂર ટ્રાય કરજો. બાળકો ક્યારેય બજારમાંથી નહીં મગાવે અને એકદમ સસ્તી અને ટેસ્ટી હોય છે. ચોખ્ખા તેલમાં તળેલી. તો બાળકોને આવી રીતે ઘરે જ બનાવી અને આપવી જોઈએ. એકલા બાળકો જ નહીં, મોટાને પણ જરૂર પસંદ આવશે. આખા અઠવાડિયાની દાળ એક જ દિવસમાં સાફ કરી જશે, એટલી ટેસ્ટી બને છે. અને આમાં કયા કયા મસાલા ઉમેરવા તે પણ હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. તો હવે આપણે આ મગની દાળ પણ તળાઈ ગઈ છે, જેની રીતે જ ઉપર તો આપણે હવે આને પણ તેલમાંથી કાઢી લેશું અને આવી જ રીતે જે બચી ગયેલી દાળ છે તેને પણ તળી અને તૈયાર કરી લેવાની છે.
આવવા લાગી છે.
અને આવી રીતે બધું તેલ આપણે નિતારી દઈશું. અને પછી હજી આપણે આ દાળ થોડી ગરમ છે ત્યાં જ આપણે આમાં મસાલા કરી લેવાના છે. પ્રમાણે મીઠું, સંચળ પાવડર, થોડુંક કશ્મીરી લાલ મિર્ચ પાવડર, આમચૂર પાવડર, ચાટ મસાલા પાવડર. અને હવે આપણે આ બધા મસાલાને મિક્સ કરી લેવાનું છે. એટલે આવી રીતે જો કોઈ ગાંઠા હોય તો ભૂકો થઈ જાય. અને તમને પસંદ હોય તો તમે આમાં દળેલી ખાંડ પણ ઉમેરી શકો છો. અને બંને દાળમાં હવે આપણે અડધો અડધો મસાલો ઉમેરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તૈયાર છે આપણી ચણાની દાળ અને મગની દાળનું ટેસ્ટી નમકીન. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. ચેનલ નવી છે તો પ્લીઝ સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે આ દાળને સર્વ કરીએ અને આને તમે કોઈપણ એરટાઈટ ડબ્બામાં ભરી અને એક મહિના સુધી આરામથી ખાઈ પણ શકો છો.